સદગુરુ નિરાત મહારાજનો જય. સદગુરુ બાબુરામ મહારાજનો જય.
Hello hello.
અત્રે પધારેલા હરિગુરુ સંતનો જય. આજનું સંતવાણીનો દોર, સત્સંગનો દોર સદગુરુ મહારાજની કૃપાએ અદ્ભુત ચાલ્યો છે. ખરેખર જેના જીવનની અંદર સદગુરુ મહારાજનો યોગ થયો હોય એનું જીવન કેવું બને? એનું જીવન નિર્મળ અને નિરાળું બને. એટલે સંતોનો યોગ ખરેખર કાયમને માટે રાખવા માટે મહાપુરુષો કીધું છે. અત્યારે બેઠા હોય અને રંગ કંઈક અનેરો ચડી જાય છે અને પછી રંગ ઉતરી જાય છે, તો વિચારવાનું કંઈક ઘટે છે. મહાપુરુષોની વાત કાયમને માટે સુરતા જેના શબ્દમાં જેની સુરતા રમતી હોય એને જ રંગ ઉતરતો ચડતો નથી. ઉતરવા ચડવાનું કારણ આ જ પડ્યું છે. જીવનની અંદર પરમાત્મા તત્વને જાણવા માટે આખું જગત મથી રહ્યું છે. કોઈ જપ કરે, તપ કરે, હોમ કરે, હવન કરે, વ્રત કરે, ઉપવાસ કરે, પણ હકીકતની અંદર આ દિશા લઈ જવા માટેની છે, પણ એનાથી મળવા સંભવ નથી. દિશા લઈ જાય, મળવા સંભવ નથી. મહાપુરુષો કીધું છે, આ જ્યારે વિરામ પામે પછી હરિનો દેશ ચાલુ થાય છે. આ જ્યારે વિરામ પામે પછી હરિનો દેશ ચાલુ થાય છે. તો આ બધું જે કરવાનું છે મનથી થાય છે.
મનથી જે થાય તો મનથી હરી ક્યારે પકડાતો નથી. મનથી ક્યારે હરી પકડાતો નથી. ઇન્દ્રિયો ક્યારે પકડી શકતી નથી. મન વાણી ઇન્દ્રિયો ના પહોંચે ત્યાં હરિનો દેશ છે. મન વાણી ઇન્દ્રિયો ના ન પહોંચે ત્યાં હરિનો દેશ છે. એટલે મહાપુરુષની વાત જેને લક્ષમાં આવી ગઈ એ આનંદ કરે છે. જ્યાં બેઠા હોય ને આનંદ કરી રહ્યા છે. જ્યાં બેઠા હોય ને ત્યાં આનંદ કરી રહ્યા છે. કારણ કે એની સુરતા શબ્દમાં જ રમતી હોય છે. અને બીજા તરંગો આવે એટલે સમજવાનું ત્યાંથી સટકીને આવતી રહી હતી. એટલે હકીકતની અંદર આગળ સુરતાની વાત કરી, બેડામાં સુરતા બહેનોને હોય, લટકા મટકા કરે પણ ત્યાંથી સુરતા ખહતી નથી. એમ જગતના વ્યવહારો બધાય કરતું હોય પણ ન્યાય એની સુરતા શબ્દમાં કાયમની માટે રમતી હોય, પોતાના સ્વરૂપમાં રમતી હોય, એવા મહાપુરુષો જ આનંદ માણી શકે છે. એટલે બનવાનો વિષય નથી, બનવાનો વિષય નથી. બન્યા તો ગયા, જે જે બન્યા છે એ બધાય ગયા છે, પણ જે મટી ગયા છે એ પરમ પદને પામ્યા છે. ગુરુ બન્યો તો ગુરુ ગયો. હકીકતની અંદર સદગુરુ કરે સમોવડા, શીખવે જુગતીના જોગ. સદગુરુ કેવા કરે એના જેવા બનાવે છે, શિષ્ય બનાવતો નથી. સદગુરુ કરે સમોવડા, શીખવે જુગતીના જોગ, જન્મ મરણનો ફેરો મટે, મટે ભવ ભવનો રોગ. સદગુરુ એના જેવા બનાવે છે. સદગુરુ એટલે પરમાત્મા, એ એના જેવા બનાવે છે. કારણ કે હકીકતની અંદર તમારા જીવનની અંદર જે વસ્તુ છે એ આબાદ છે, પણ આવરણ છે. આવરણ આવરણ જ સદગુરુ મહારાજ હટાવે છે, બીજું કશું કરતા નથી.
આવરણ જેને હટી ગયું છે તો કોઈ એમને પૂછો કે તારા જન્મ મરણ મટી ગયું, તો હતું જ નહીં સાહેબ, હતું જ નહીં, હતું જ નહીં. પણ જ્યાં સુધી આ ખબર નથી ત્યાં સુધી આવરણ હતું, એટલે માનતો તો હું જન્મું છું, હું મરું છું, માનતો તો આ માની લીધેલું હતું. અને માનેલી લીધેલું જ્ઞાન ક્યારેય તમારા કામમાં આવશે નહીં. વિચારવાનું, વિચારવાનું, વિચારમ પરમ જ્ઞાનમ. વિચાર કરશે એને પરમ પદને પામશે. વિચાર નહીં કરે તો આ બધું હાલે છે, આનંદ કરશે, પણ પરમ પદને નહીં પમાય. એટલે મહાપુરુષોની વાત ખરેખર બહુ ગહન છે. આ વાતને જેમ તેમ વહી જાય તો ખરેખર જ્ઞાન થાય નહીં. કદાચ એસી વર્ષ વીતી જાય તો ઠાર નો ઠાર, ઓલો ગોલો હોય ને ઘાસીનો ગોલિયો, ઘાણી ફરતો ફરતો ફરે ને ઈ જ પાટા છોડે એટલે ઈ ગમાણ ને ઈ ઘાણી. એને એમ થાય કે હું તો ઘણું અંતર કાપી આવ્યો, જાત્રાએ જઈ આવ્યો, ફરું છું, હાલું છું, હાલ જ ને પાટા છોડે તે એની ઘાસે ગાણી ને એની એમ ખીલો. એમ જીવનની અંદર ખરેખર સદગુરુ મહારાજનો યોગ જ એવો છે કે સદગુરુ મહારાજ જ્યારે તમને અમને જે ઝાંખી કરાવે છે એમાં સુરતા કાયમ રહે તો અહો ભાગ્ય છે. બાકી જગતના પદાર્થમાં જેની સુરતા છે એ ક્યારેય પદને પામી શકે નહીં. કીડી ચોખો લે ચલી બીચ મેં મિલી દાળ, દો દો બાતા ના બને કા ચોખો ને કા દાળ. બે વાત ક્યારે બનશે નહીં. કા તો વર્તી થઈને રખડશે ને કા સુરતા થઈને રખડશે, વાત એક જ બનશે. મહાપુરુષોની વાત વિચારવા જેવી છે. જેને જેને વિચાર્યું છે એને જ જ્ઞાન થયું છે. એટલે ઘણી વખત હું તો કહું છું કે ખરેખર પરમાત્માએ જે વસ્તુ બનાવી છે પરિવર્તનશીલ છે, પરિવર્તનશીલ. હકીકતમાં આગળ ભાઈએ વાત કરી, શું જન્મે ને શું મરે ને શું આવે ને શું જાય. કૃષ્ણ અર્જુનને કે જે જન્મે એ મરે, જે આવે એ જાય. આત્મ તત્વ અમર છે અર્જુન, આત્માને કાળ ન ખાય. ન જન્મે ન મરે ન આવે ન જાય, આત્મ તત્વ અમર છે અર્જુન, આત્માને કાળ ન ખાય. જો ઈશારો કર્યો છે, જે જન્મે તે મરે. મરવું એટલે એમાં મળી જવું.
પાંચ તત્વ પાંચ તત્વમાંથી છૂટા પડ્યાના દેહ બંધાણો છે. આ એક દિન સમયમાં મળી જવાનું છે, બાકી આત્મા આવ્યો નથી ને જવાનો નથી. જો તમે આત્મા હોય તો તમારે આવવા જવાનું ન હોય, અને જો તમે દેહ હોય તો તમારા લગવાડ છે છે ને છે. આરોપેલી વસ્તુ ઉપર લગવાડ રે રે તો જન્મ મરણનો ચક્કર મટે નહીં. આરોપ લીધો છે, બે બાજા હોય અને કદાચ એક એક મેં ખૂન કર્યું છે, આરોપ લીધો કહેવાય. એમ દેહ તમે નથી અને દેહનો આરોપ લીધો છે, એટલે દેહનો ભાવ તમારે તૂટતો નથી. અને એ દૂધ તૂટતો નથી એના માટે તમે ધ્યાન, ધારણા, સમાધિ અને ગમે એવું નામ સ્મરણ કરો છો, પણ હકીકતમાં એનાથી ભાવ તૂટતો નથી. સદગુરુ મહારાજ એની બાદ બાકી કરાવે છે. શું કરાવે છે? બાદ બાકી કરે છે. આજ મારે આનંદ છે, દિન અવિચળ ઉગ્યો, જીવ શિવનો તો સંશય મટી ગયો, માર્ગ મુક્તિનો સૂજ્યો. શું છે? આજ મારે આનંદ છે કે છે. જે મહાપુરુષને જે સદગુરુ મહારાજના ચરણે જાય છે અને એના એ જ તત્વનું જ્ઞાન કરાવે છે, ત્યારે એ બોલ્યા છે આજ મારે આનંદ છે. દિન અવિચળ ઉગ્યો, દિન એવો ઉગ્યો કે જે ચલાયમાન ક્યારેય થાય નહીં, અખંડ. એવું મને તત્વ મારા ગુરુ મહારાજે મને નક્કી કરાયું છે. આજ અમારે આનંદ છે, દિન અવિચળ ઉગ્યો, જીવ શિવનો તો સંશય મટ્યો. જીવ કોને કેવો અને શિવ કોને કેવો? તો મહાપુરુષો જીવ શિવની વાત કરતા કે છે, અવિદ્યાના કારણે જીવ છે અને માયાના ઉપાધિના કારણે શિવ છે, પણ એથી બેથી પર પરમ તમે છો, તમારું સ્વરૂપ છે એ તમે છો. એટલે જીવ શિવથી પર છે એ વસ્તુને જાણવાનું મહાપુરુષે કીધું છે. એટલે કે છે જીવ શિવનો મારે સંશય મટી ગયો. જેમ વંટોળિયો વા થયો, વા વંટોળિયો થયો અને ચક્કર ચક્કર પડીને આંટી પડી ગઈ, એ અવિદ્યાની જ આંટી છે. સદગુરુ મહારાજ અવિદ્યાની જ આંટી છોડાવે છે, એ નક્કી વાત છે. જેને નક્કી થઈ ગયું એ અવિદ્યાની આંટી જ મટી છે. બાકી કાંઈ આમાંથી કાંઈ કાઢે એવું નથી ને કાંઈ અંદર દાખલ કરે એવું નથી. વસ્તુ જે ભ્રમણા છે એ જ સદગુરુ મહારાજે તોડી છે. આ ભ્રમણા ક્યારે તૂટી જાય કે ખરેખર તમારી સુરતા તમારા સ્વરૂપમાં રહેતી હોય, સદગુરુના વચન ઉપર દ્રઢ વિશ્વાસ હોય તો જ, નહીતર તો ઘણા હલી ગયા છે બાપા.
ઘણા આગા પાછા થઈ ગયા છે, આમાં કાંઈ ભાળ્યું નહીં. કે શું કે છે? આમાં કાંઈ ભાળ્યું નહીં. વિચારો સાહેબ, જે વસ્તુ પરમ તત્વ તમને નક્કી કરાવી દીધું તોય તમે હજુ ગોતવાનું તો મટ્યું નહીં. માંગણ મૂકતો હતો કે છે જગતનો નાથ ને પાછું માંગણ બન્યો. માંગણ માંગણ શું કરે છે? માંગણ બન્યો, માગે જેને તેની આગળ કે મને આ મટાડો, આ મટાડો, કે આ આપો. ખરેખર સદગુરુની હમણાં કીધું ને, સુખ અને આ દુઃખ આવે વાલાની ઈચ્છા વડે. સુખ અને દુઃખ વાલાની ઈચ્છા વડે જ આવે છે. પણ તમે જો એ મટાડવા જાઓ તો એની ઈચ્છા છે તો એ મટી જ જશે, અને મટાડવા કોશિશ કરશો તો મેળ પડશે નહીં. જીવનની અંદર પરમાત્માની વાતને વિચારો, જે સંતોને અનુભવ થયો છે એને વિચારો. જીવ શિવનો મારે સંશય મટ્યો, દિન અવિચળ ઉગ્યો. સપનું હતું એ મારે સમાઈ ગયું જાગીને જોતા. સપનું એ જ અવિદ્યા છે. જે વસ્તુ નથી અને સાચું માની લીધું છે એ જ સપનું છે. જે અમારા સપનામાં રાજા બન્યો અને જ્યાં આંખ ઉઘડે એટલે ખોટું ખોટું ને કે સાચું ખોટું ને, તો સદગુરુના ચરણે જાય એટલે તમે માન્યું છે હું દેહ છું, એ ખોટું ખોટું ને ખોટું. એટલે મહાપુરુષની વાત વિચારો, સપનું હતું એ સમાઈ ગયું જાગીને જોતા, નિજ નામનું નક્કી થયું આ બધી ખટપટ ખોતા. નિજ નામનું નક્કી કર્યું, નિજ નામ સદગુરુ મહારાજ નક્કી કરાવે. નિજ નામ એટલે પોતાનું સ્વરૂપ સદગુરુ મહારાજ એ જ નક્કી કરાવે છે. બધી ખટપટ ખોતા, નો જોબ કરવા પડ્યા, નો તપ કરવા પડ્યા, નો હવન કરવા પડ્યા, આ બધી ખટપટ ખોવાઈ ગઈ. આ ખટપટ કે રહેવા દીધી નથી, અને રહી જાય ને તો આપણી કઠણાઈ કે ફાહો ગુરુએ કાઢી નાખ્યો અને પાછો આપણે ગાલી દીધો. ફાહો ગુરુએ તો કાઢી દીધો છે, પણ પાછો આપણે નાખી દીધો છે. અમારા ખોડદાસ મહારાજ અવારનવાર એક દ્રષ્ટાંત દેતા એ વાત કરી અને પછી મારી વાણીને વિરામ કરીશ, કદાચ મારો ટાઈમ પૂરો થતો હશે. એક મહાપુરુષ કે છે, વાત કરતા હતા, એક મદારી હતો. મદારી મદારીની એક માકડું હતું. માકડું માકડું લઈને આ ગામથી પરગામ જતો હતો અને માકડાને રતનીઓ બનાવી નચવતો હતો.
કે ઉનાળાનો ધમ ધખતો તાપ, એક ગામથી બીજે ગામ જવામાં તાપ બહુ હતો, તે એક ઘટાદાર વૃક્ષની નીચે હૂતો. માકડાને એના થડ હારે બાંધી દીધું. માકડાના થડ હારે બાંધી દીધું અને માકડા ઉપર એટલા કેટલાય હતા. એટલે આ તો આપણી નાતનું બંધાયેલું છે. હું કે છે, આ આપણી નાતનું છે ને બંધાયેલું છે. આ તમે અમારી નાતના છો ને બંધાયેલા છો એટલે અમે છોડીએ છીએ. એટલે કે આ તો આપણી નાતનું છે અને બંધાયેલું છે. ઓલો તો ઘસઘસાટ ઊંઘી ગયો અને ઉપરથી ઓલા જે નતા બંધાયેલા ને આ હેઠા ઉતર્યા અને આવીને ડોકમાંથી ગાળિયો કાઢી નાખ્યો. ગાળિયો કાઢીને તો એ તો લઈ ગયા, છેલ્લી ટોચે બેહાર દીધું. ક્યાં બેહાર્યું? તમને અહીંયા બેહાર્યા છે. ક્યાં બેહાર્યા છે? ન્યા બેહાર્યા છે. છેલ્લી ટોચે બેહાર્યા. અને પછી તો ઓલો જાગ્યો. જાગ્યો એટલે કે છે કે એટલે નિરાશ થઈ ગયો. રોજી તૂટી જાય એટલે નિરાશ થાય ને કોઈ પણ, કે નિરાશ થઈ ગયો. અને જોવા માંડ્યો તો માકડું મળે નહીં. પછી એક ત્યાં વટે માર્ગો નીકળ્યો. એટલે બાપા કેમ તમે નિરાશ થઈ ગયા છો? તો કે મારું એક માકડું હતું એ ખોવાઈ ગયું. કે હું કીધું ખોવાઈ ગયું. ત્યાં ઓલાની દ્રષ્ટિ અધર ઝાડવા પર ગયા તો અસંખ્ય માકડા હતા. કે ઓલામાં છે તારું એકેય? કે તો કે હા. કયું? તો કે ઓલી છેલ્લી ટોચે બેઠું તું ને બેઠું ઈ. તે હવે એને ઉતારવું કેવી રીતે? ચડવાની તો શક્તિ હતી નહીં. અવસ્થાવાન માણસ દાદરો ચડી ન શકે, એમાં ઝાડવે કેમ ચડવું? ચડવાની શક્તિ નહોતી. અને પછી ઓલો કે ભાઈ ઉતારીએ તો કે મારે ચડવાની શક્તિ નહીં. તો કરતો તો હું હું કરતો તો તો કે ડુગડુગિયું વગાડતો હતો. હું વગાડતો? ડુગડુગિયું વગાડતો હતો. તો એ શું કરતું? એ કે નાચતું હતું. શું કરતું હતું? ડુગડુગિયું વાગે ના જીવ નાચે છે બાપુ. ડુગડુગિયું માયાનું વાગે નાચે છે. ડુગડુગિયું કે વગાડતો નહીં, નાચતું તું નાચતું તું. એટલે કે એમ કરીને ડુગડુગિયું વગાડીને સદગુરુ મહારાજે તમને ક્યાં વગાડે દીધા, પાછા માયાનો ડુગડુગિયું વાગે ને તમે હેઠા આવતા રહ્યો, એ જ તમારી કઠણાઈ છે.
કે ડુગડુગ્યું જ્યાં વાગ્યું ત્યાં ન્યા માંડ્યું નાચવા. કાયમની હેબિટ કરીને પેલું હતું એ પકડાણું ને પેલું હતું ને એનું એ પકડાઈ ગયું. ગુરુ મહારાજે જે પહેલો આ દેહ ધ્યાસ હતો ને એ એમનામ રહ્યો. ગુરુ મહારાજે તો બાદ કર્યું પણ પાછું હતું એમનામ પકડાઈ ગયું. એટલે માંડ્યું નાચવા, નાચવા માંડ્યું એટલે જેમ જેમ વગાડવા માંડ્યું એમ આવ્યું હેઠું હેઠું આવ્યું અને ડોકમાં પાછો ફાંહો નાખી દીધો. ડોકમાં પાછો ફાંહો નાખી દીધો. આપણી આ દશા થઈ છે. વિચારવાનું સદગુરુ મહારાજની.